ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાય વિકાસ કામોની મંજૂરી ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને યોજાય જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને જિલ્લા પંચાયતના મુખ્ય અધિકારી યોગેશ કાપસેની વિશેષ ઉપસ્થિતિમાં આ સભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના જિલ્લા વિકાસ પ્લાન હેઠળના વિવિધ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી હતી જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા સૂચવાયેલા વિકાસ કાર્યો ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે આરોગ્ય ખેતીવાડી જાહેર બાંધકામ શિક્ષણ સમાજ કલ્યાણ તથા મહિલા અને બાળ વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ઝડપી અને ગુણવત્તા સભર કામગીરી માટે સંબંધિત શાખા અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે સત્ર દરમિયાન વધુમાં વધુ ગ્રામ વિસ્તારોના સર્વાંગ ધ્યાનમાં લઈ વર્ષ પચીસ છવ્વીસ માં નવી એકસો નવ ગ્રામ પંચાયતોની રચના કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી હાલ આ માટેની ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે અને સંપૂર્ણ થતા જ આ તમામ પંચાયતોના ખાતમુહૂર્ત કાર્યક્રમો સમય મર્યાદામાં યોજાશે અધિકારીઓ પદાધિકારીઓને ગ્રામ પંચાયત સભ્યો દ્વારા તે દિશામાં તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે જેથી ભરૂચ જિલ્લાને વધુ સારી આરોગ્ય સેવાઓ શિક્ષણ અને માળખાગત સુવિધાઓ પ્રાપ્ત થાય જિલ્લા પંચાયત ભરૂચે વિકાસને કેન્દ્ર બિંદુ બનાવી રક્ષાંકો પ્રાપ્ત કરવા પ્રતિબદ્ધતા દર્શાવી છે આજ રોજ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ જિલ્લા પંચાયત ભરૂચ સામાન્ય સભા યોજવામાં આવી આ સામાન્ય સભામાં પંચાયતના સદસ્ય દ્વારા સૂચવેલ વિકાસના કામો જિલ્લા વિકાસ પ્લાન બે હજાર પચ્ચીસ છવ્વીસના કામો મંજૂર કરવામાં આવ્યા અને આ કામો ચૂંકસ સમયમાં શરૂ કરવામાં આવશે આ સાથે સાથે બે ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મંજૂર થયેલ જિલ્લા પંચાયત ભરૂકલા બજેટમાં જે બધી યોજનાઓ લીધી તી આરોગ્ય ખેતીવાડી જાહેર બાંધકામ શિક્ષણ સમાજ કલ્યાણ અને મહિલા બાળ વિકાસ ક્ષેત્રની જોગવાઈઓ મુજબ ઝડપથી અને ગુણવત્તા સભર કામગીરી માટે સંબંધિત શાખા અધિકાર સૂચનાઓ આપવામાં આવી છે અને જેમ બને તેમ જલ્દી આ કામ પૂરા થાય એના માટે અમારા જિલ્લા પંચાયત અને સતત એમાં પ્રયત્નશીલ છે આ ઉપરાંત વર્ષ માન્ય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે એકસો નવ ગ્રામ પંચાયત નવી બનાવવા માટે જે બજેટમાં કરવામાં આવી હતી તેની ટેન્ડર પ્રક્રિયા ચાલુ કરવા કરી દેવામાં આવી છે અને ટેન્ડર પ્રક્રિયાનો પ્રોસેસ પૂરો થયા બાદ તરત જ એની સમય મર્યાદા ની અંદર ઝડપથી ગુણવત્તા સભર આ ભરૂચ જિલ્લાને નવા એકસો નવ ગ્રામ પંચાયત મકાન મળશે અને દરેક ગામમાં સુવિધા ઉત્પન્ન થશે જિલ્લાને વહેલી તકે નવી ગ્રામ પંચાયત મળે એ માટે પદાધિકારીઓ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય શ્રીઓ ચેરમેન સીઓ અને અધિકારીઓ પર સતત એની પર દેખરેખ રાખી અને સુપરવિઝન કરવામાં આવશે અને જેમ બને તેમ સમય મર્યાદા ની અંદર આ કામ પૂર્ણ કરવામાં આવશે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના વિકાસ અમારી કેન્દ્ર સ્થાને રાખી નાગરિકોની આરોગ્ય જાહેર શિક્ષણ માળખાગત સુવિધાઓ અને રોડ રસ્તા જે ખાસ ભરૂચ જિલ્લાના રોડ રસ્તા એ જેમ બને તેમ જલ્દી ગુણવત્તા સરળ પૂરા કરવામાં આવે એવા પ્રયત્ન કરવામાં આવશે અને આવનાર વર્ષમાં ભરૂચ જિલ્લો એક મોડલ જિલ્લો બને એ માટેના અમારા પ્રયત્ન રહેશે અને આ માટે અમારી આખી જિલ્લા પંચાયતની ટીમ સતત પ્રયત્નશીલ છે અને આવનાર સમયમાં આ ભરૂચ જિલ્લો વિકાસની દ્રષ્ટિએ ખૂબ આગળ વધતો જિલ્લો બનશે આ બજેટ એકી અરે આ સામાન્ય સભામે એકી અવાજે બધાએ નિર્ણય કર્યો છે અને આવનાર પાંચમી તારીખે જે આપણે પર્યાવરણ દિવસ છે એ દિવસે જિલ્લા પંચાયત દ્વારા વીસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને પર્યાવરણ દિવસ તરીકે ઉજવી શકાય સાથે સાથે આ જે જિલ્લા પંચાયતના જે જે બજેટ માં જે અગાઉ મંજૂર કરેલા હતા ના કામો નર્મદા નદી કિના વિકાસ ના કામો એ બધાની ઉપર સતત એ કરી અને ટૂંક જ સમયમાં બધા કામો ચાલુ થવાના છે